હેઠા બેઠા ભાઈ. માયા ફૂટી ન માર મૂડિયું ખૂટી, આજ ખૂટ્યો મારે ન મામાને મોહાળ મેલડી, ને મોહાળ મેલડી. પણ તારે ખૂટવાનો બધા. અરે મારી દેવી, તારે ખૂટવાનો વદાડ, મારી દેવી, મારી ઘુઘરિયાળી હોય ના, ઘુઘરિયાળી હોય ના. સાહેબ, જગતની માલપોર વાડિયું ખેડાય. હે, મારી મેલડી આવી છે ને બાપ. હે સાહેબ, વાડિયું ખેડાય, મોટા ખેતર ખેડાય, હે મોટા ડુંગરા ખેડાય. કોઈ ગામની માલપોર માથા ભારે માણા હોય ને કદાચ બંગલા પાડી દે, આપણા ઝૂંપડા પાડી દે, પણ મારી ઘોઘરિયાળી, મારી ઉગતાના પોરની હું આજ બોલ પાડી દઉં. હે, આજ મારા નવા ગામ વાળી મેલડી એકદમ ભણા ભણા ગામ તો વાતું કરે, હે ગામ તો વાતું કરે, પણ આજ મેલડી કે જગતની માલ પર જો વાતું ન કરાવું ને તારા માંડવાની, હે તો ગાય નહીં શકું, ગાય નહીં શકું. મન ઓ શિયાળો એ મા એ મા એ મા એ મા એ મા એ મા, મન ઓ શિયાળો ટપોરો મારા દીકરા, મારી દેવી મન હોયની. પણ તને ત્રણ દાન બોલાવું, આવું આવું ને આવું બાપો તારા માંડવાની માલપા. હે આજ બળિયા તો કદાચ નાગણી બનીને આવી અને માંડવામાં રમું નહીં ને તો બાપ મારો જીવા આપવાનો વ્યવહાર નો કહેવાય બાપો. આની વેળા એ એ એ એ માની વેળા એ એ એ એ માં, મને દુઃખની વેળા પડી, દુઃખની વેળા પડી, મને હાંભળે હાંભળે મારો દાદા જીવાનો વ્યવહાર, મારી દેવી મન મેલડી, મારી દેવી મન મેલડી, દાદા જીવલાના વ્યવહારની દેવી. મારી તને કોણ ટપોરો, મારી દેવી તન મારે રે.
બાપ આ દેવી મેલડી ટપોરો નો હોય, ટપોરો નો હોય, મન ઓશિયાળા મન ટપોરા મન દોયલા.
હા દેવી હા, હા દેવી હા.
વાય વાય મારો થોડે ના એ મારો થોડી બલાનો વ્યવહાર મારી મેલડી, મારી મેલડી. આહા એ ભાઈ બધાને વિનંતી કરું હેઠા બે જાઓ ભાઈ, સ્ટેજ ઉપર છે ઈ હેઠા બે જાઓ, બધા ઊભા છે ને ભાઈ મજા આવે ખરેખર. એ ભાઈઓ બહેનોને વિનંતી કરું છું ભાઈ સ્ટેજ ઉપર રહ્યા ને એ બધાને વિનંતી કરું હેઠા બે જાઓ.
આ બાટી બધા ફીકે લાગી.
આલ કેવા મારી દેવીને બજાર હોયલા સાહેબ, જગતની માલ પર તો બળિયા એકદમ ઓશિયાનું હવડું પાડ્યું છે ને ભલામણા. હે તેથી મેલડી હામું તે રાહ મૂકી છે ને બા. હે મારી જોજે કાસડીની બજારની માલ પર તારો માંડવો નાખો છો. હા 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 એવો નવા ગામનો વ્યવહાર હો. મારી હોનાના શ્રીફળની માલ પર મારી મેલડી બેઠી બાપા, પર મારી મેલડી બેઠી. હે બળિયા મને ટપોરો એક રીતે કર્યો હતો ને બાપ, મારી કાસડીની બજારની માલ પર તારો માંડવો નાખું પણ માંડવામાં જોજે હો કોઈ લાગ્યો. એ ભાઈ હેઠા બે જાઓ ભાઈ. અને ભાઈઓમાં વિનંતી ભાઈ પ્રસાદ લેવા જાય. હા એ ભાઈ આ બાજુની વિનંતી કરું ભાઈ હેઠા બે જાઓ. કોઈ લાગી આવી લાગ માને આજ કોઈ ભાગ્યો આવી
એ માંગે માંગે
ભાગ્યો નહીં આવી માં ભાગ માંગે રે માંગે રે બાપ. આ મારા અરવિંદ કાકા જગતની માલ પર એક દિન આ સમયે લાગ માંગે હે ભાગ દાદા જગતની માલ પર મારા બળિયા જો લાગ્યાના લાગ લેવા દો અને ભાગ્યાના જો ભરવા દઉં ને તો બળિયા આજ નવા ગામના પાથરની દેવ અને આજ મારો જીવા આપવાનો વ્યવહાર રોજ, મારો જીવા આપવાનો વ્યવહાર રોજ.
તારો વેણ વયો જાય મારી પણ તારા વેલનો બટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં. તે હવયો જા મારા દીકરા, એ પરદેવ વયો જા, વયો જા.
આવો રણછોડભાઈ.
પણ તારો વાળ વાંકો થવા દઉં તો આ જીવાતાનો મેલડીનો વાળ વાંકો થાય નહીં, થાય નહીં.
હા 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 એ માં
એવું કરી દો બોલ. આજ મારો ભાટી માગે ને એવું કર દો. દુનિયામાં માથા એકની એક જ.
હા રાજકોટ, હા
કદાચ નવા ગામના ટીંબે ગણતો ભલે, પણ કાચેરીના ઓટે ગણતો ભલે, જગતમાં હું મેહરી તો એકની એક જ મારા પણ.
હવે મેલડી મેલડી બધાને મેલડી ભાઈ વિનંતી કરું છું, હેઠા બે જાઓ ભાઈ. સ્ટેજ ઉપર જે ઊભા છે ને એ બધાને વિનંતી કરું, માતાજી મેલડીને માનતા હોય હેઠા બે જાઓ
બધાને દર્શન થઈ જાય છે બાપ.
બધા. એ દાદા હેઠા બે જાઓ ભાઈ.
અલા વધાવો થઈ ગયો,
આયો વાંધો નહીં બાપા, મજા મજા કરો.
એમાં 11 જાહેર થઈ. હે મેહુલિયા, કદાચ મારા ભાવલાનું તહેવાર નથી ને એની તહેવાર બહારની વાત છે.
મા મા મા
મારા બાટી ઠીકે સવાક્ષ બાટી જેટલા રહ્યા ને એટલા બા મન જો હોના નારિયેલે બેહાલી છે ગાડા. હે પણ હામું વર આવા દે. જો મારા ભાટીના ઉમરે જો હોનાના હોનાના નો કરાવું ને હરપ હરપ તો જગતમાં મને ભેખની માતાને ખોટ લાગે મારા પણ.
એ હા મારી હા, એ હા મારી હા.
પણ
આવો સાગરભાઈ પોટા
મેહુલિયા આવતી પૂનમ અને આવતી પૂનમે હાથ તો હોનાના નારિયેલે સડીને બેહી ગઈ.
હેઠા બે જાઓ ભાઈ.
આવતી પૂનમ આવે અને જો હોનાના સિંહાસને નો ચાલું તો જગતમાં આજ હું ભેખની માતા નો કહેવા જા.
ભલાય આપા ભલાય. અને એવા દાદાને યાદ કરવા હોય તારે એ માથા પેડા જેના મસાણમાં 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 અને જેના ધાડ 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 ભલાય મારા ઉગમ છે ધડ જેના ધીંગાણે જાય ધીંગાણે જાય એ પણ આઈને મારા ઉખાલાના એ પાદરનો બેઠેલો મારો ઉગમશી પી, પાદરનો બેઠેલો મારો ઉગમશી પી. હર રે તને ખાતે રમાડો મારા ઉગમશી પી, હર રે તને ખાતે રમાડો મારા ઉગમશી પી. ભાઈ આ ટેજ પાસે બેનું ભાઈને વિનંતી કરું, આ વ્યા દો ભાઈ. અને એવા મારા ઉગમશી પીરાયા તારે એ ઉગમશી દાદા મારા ઉગમશી દાદા રે.
બાપુ ઉખલાનો ઉગમસી ભાટી હો બાપ. હે પૂછ મારા ભાટીને
એ ભલોય એ ભલોય
કદાચ ઉખલાના પાથરની માલિકો બેઠો હોય આમ જો આજ મારી ભગવતીનું આવું ભગીરથ કાર્ય આદરું હોય, હા જગતમાં મારા ભાટી જો મારી પાઘડીને નમવા દઉં ને તો ઉખલાની માલિકો કોઈ ઉગમસી નહીં, કોઈ ભૂતરો બેહી ગયો હોય બાપ. શેનું હતું બંધ કર દો. બોલ જો મારા ભાટીના દુઃખ
સ્ટેજની બાજુમાં ઝાકલા ઊભા છે, બધા નમ્ર વિનંતી કે નીચે બેસી જાય.
લે આમાં વેન વધાવો દીધો ભાઈ, એનું દવાખાનાના દુઃખ બંધ કર દો. માઇક ટાઈમ મારે વેદ નો બાંધો ન હોય, મારા આ ટાઈમ માગે અને એ ટાઈમ ની હલકો જો દુઃખ ને બંધ કરું તો માંજે.
ભલાઈ આપા ભલાઈ ભલાઈ આપા ભલાઈ
બોલ
ભલાઈ આપા ભલાઈ.
હવા મહિનો મારા માનવીનો લે આમાં પાછા ગયેલ છે, એમાં 18 વિહત થાય તો હોરે હોર થઈ છે નહીં. હાલે હવા મહિનો તમારા માનવીનો દવાખાનું બંધ કરી દઉં છે. 17 19 છે. વાસા કરી વાસા નથી જોતી. હવા મહિનાની માલિકો દુઃખ બંધ કરી દઉં. અને એક વાત છે, મારા પંચાયત બૈરા માંડો ખુલ્લી નહીં કરું છે, એમાં હોર 18 થાય તો સૌ વધાવો 17 19 નો થયો છે. હાલે જાય એક જ માનવીની ભૂલ વધાવો થાય.
14 થઈ. હાલે વસન નથી જોતું મારા પણ આટલી ભૂલ અને ભૂલે મારા ઉગમસિંહની
આ ક્યાંક કાપડ હળગે જોવો પેલા.
જો મારા પણ મારી મોમાઈ મેલડીનો માંડવો છે ને, એટલે આ માંડવાની માલકો અત્યારે દુઃખ બંધ, એમાં એક જ વધાવો.
ક્યાં?
હાલે હવા મહિનો થાય એટલે મને પૂછવા બેજે.
એ દાદા,
17 19 થાય તો 15 પૂરી છે. જ્યાં હવા મહિનો થાય એટલે મને પૂછવા બેજે, પણ હવા મહિનો માનવીના કરમ ન હોય. અને જો 17મા દિવસે દુઃખને લઈને હાલતો થાવ ને તો માનજે જગતમાં ક્યાંક ઉખલાનો ઉગમ છે પીર આવ્યો તો.
હા રહ્યો આ ભાઈ.
હાલ ભાઈ બોલ મારા પણ
એક દાદા વાત છે,
બોલ
તમે બોલ્યા હતા,
માય હજી કઉ છું,
તમે કીધું, મેં ક્યાં કઈ કીધું?
કીધું ને માય.
હું તો મારી તમન્ના લઈને આવ્યો હતો અને તમે કીધું તું.
હાલે આમાં બતાવો
પાછા
14 થઈ. હાલે કેટલા એમાં ભેગા થાવ બોલ.
એટલેની વાત નહીં દાદા, આપણે તો આપણી વાત હતી.
છે વધાવો 17 19 છે તો 21 પૂરી છે.
હા
આપણાની નહીં તારી, આ તારી એટલે તારી, તારા મનની જ વાત
હા, હું તમારો ભાવલો બે ભેગા જ્યાં જાવી ત્યાં ખાડા પડી તોય ભલે વાદળે છે
છે.
છે.
17 19 છે તો 15 પૂરી છે. નહીં હજી કઉ છું પેલા નક્કી કરી લેજે, ભેગા નહીં.
મારે કોઈને નથી જોતા, મારે તમારો ભાવલો એક એમ કે અહીં દોડવા મળ્યું એટલે હું દોડવા મળું, પછી હગડે તમારે ચડાવવાના છે. બતાવો છે
એમાં 17 19 પૂરી છે. હે કેદી મુહૂર્ત કાઢું, જેદી મુહૂર્ત કાઢું તેથી બેહી જાય. જા હજી ગાંડા, આ તારું કાચેલી ગાંડું થયું છે તો તેથી મારે ઉખલાના પાદરને ગાંડા ન કરું ને તો માનજે જગતમાં ઉખલાનો ઉગમસી પીર આવ્યો તો.
હા દાદા હા.
જા બોલ ફરિયાદ દૂધનો વાટકો જા જા જો જગતમાં અત્યારે
દૂધ નો વાટકો બતાવો.
આને
તાહળી લાવજે કોરી તાહળી.
આ ઈ ઉગે ને મારા પણ હે જા
હું પૂછશો ટાઈમ ટેબલ માં રેશો પાછા?
કમા કમાને
હે હે દાંત નો બતાવતા એ. હો હો, ઈ તો કઈ નહીં કે.
હાલે તારી મનમાં નો રીએ એમાં બતાવો ગણી લે.
દાદા છોકરાને ઝાડા થઈ ગયા.
હાલે વધાવો થઈ ગયો. જા ખાલી કહેજે માથું ટેકે બે જોર નારિયેલ વધારી જાય.
આવો પ્રકાશભાઈ જામનગર આવો.
હાલે ખમા થઈ જાય હો. આ બીજો કાંઈ વાંક નો ભૂલ નથી બા. ભૂલ તો એટલી મારા પણ કે જેથી તમે તમારી આજ મારી મોમાઈનું કરવા બેઠા ને બા, હે તેથી તો હવ ગોઠણિયા વાળીને ફાટી મારા બેહી ગયા તા બા. હે કે મારો ઉગમસી કે એટલું કરી દે, મારો ઉગમસી કે એટલું હાલી જાય. ગાંડા 6 મહિના તમારા કર્મના તમે પૂરા થવાય નથી દીધા.
જહો દાદા જહો,
2 મહિના નો થયા તા તો એક ઉગમનો ભાઈગો ને એક આથમનો ભાઈગો લે દાયલા વધાવો થઈ ગયો. આજ મને ધણીને દુઃખ તો રહ્યો મારા બંધ મારા હોય ને એ મારા એક થારીએ બેહે ને એની માલિકો 13-15 જ હોય.
છે છે તે છે
6 મહિના તમે તમારા કર્મના માગ્યા હતા બાપ.
કઈ દીધા હવે નાખી દે, કઈ દીધા તો
જા પાછા એક થઈ જાઓ અને માથું કહેજે ટેકી જાય તારી જનતા. જો દુનિયાની માલિકો જીવે ત્યાં લગી દુઃખને આંબો દો તે જગતમાં ઉખલાનો ઉગમસી પીર મટી જાવ. જા
બાપો. દાદા આને એક કેટલો સમય થઈ ગયો ઝાડા થઈ
હાલે એ વાતો હવે ખુલ્લી નથી કરવી. જા અત્યારે બંધ કરાવી દઈશ. એમાં 5 હાથ જ પહેરી છે, 3 છે, વસન નથી જોતું. એવી વાતો મારા બંધ મારા ભૈરા માંડવામાં ખુલ્લી ન થાય. કાલ મારીને મારી હલકી થાય ને મને મંજૂર નથી બા.
છે દાદા.
માં ક્યાં તેરે જોઈશે જા હારા તંદીની માલિકો બંધ થાય તો માજે જગતમાં ઉખલાનો ઉગમસી પીર કરી ગયો તને ગાંડા. ચેદી પાદરની માલિકો ઉખાલા પગે હાલીને હાલતો થાય છે અને દુનિયાની માલિકો તો તારા ડોક્ટરનો રિપોર્ટ ખોટો કરી નાખું ને તો અમાજે જગતમાં
ઉકલ આલીને જવાનો તારે.
પાદરેથી હાલજે ગાંડા. જા આજ ત્યાં લગીની શું ઉખલાનું પાદર આવે ને ત્યાંથી હાલીને ડગલા માનજે. જા
એટલે લાવો દૂધ લાવો દાદા.
જહો દાદા જહો.
હા
ભલે અને એવા પીર આયા હોય તારે રણસિંગા વાગે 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 રણસિંગા વાગે રણસિંગા.
એ વાગે, એ વાગે.
મારી નહીં ગાભા ખાલી બેસ.
એ ભલો પીર ભલો.
માં ખમા
ભાઈ થોડા કાંઈક નીચે બે જાવ. મારો બાપ, મારો બાપ આવ્યો છે, બે જાઓ ભાઈ. એને કહુંબો પાવાનો જમાડવાનો, નીચે બે જવાનો. મારી મેલડી માનતા હોય નીચે બે જાઓ.
હોનાન વરણી બાપા એક દી ભીજ્યો અન ઓલા ગઢ ઓના નાચણાય, પણ ઓલો રણમાં રણમાં એ ઈ ગઢ જણાવતો એ ઓલો જેસલ મેરે મારો ધણી ઉગમસી કેવા, ઉગમસી કેવા.
એ ગાંડા હું રાવ ન હોય. હે, કદાચ કાકા મરે, કુટુંબ મરે, મામા મોહાર બધાય વયા જાય. ગાંડા દુનિયાની માલિકો મારા ભાટીને જેદી દુઃખનું વાદર કરે ને ખાલી ઉખલા હામું નજર મારીને ખાલી એટલું કે ક્યાંય ગયો, હે એમ ન કેતો મારો બાપ ક્યાંય ગયો, ખાલી એટલું
ભલો આપા ભલો, ભલો આપા ભલો, ભલો આપા ભલો.
વેતો
આલો બાળનાણ ધબકે લઈ ધૂપ, ધબકે લઈ ધૂપ.
આહા. તેજસ જાદવ રાજકોટ આ 501 રૂપિયા આપીને દાદાને વધાવે, માતાજીનો માંડવો વધાવો, જાજો આપે બાપ.
કદાચ મારી કંઠી પહેરેલા હોય ને મેહુલિયા, હે આ જો મારી કંઠી પહેરેલા હોય ને મને જો કદાચ ગુરુ ધારણ કર્યો હોય ને, હે આ જગતમાં મેહુલિયા જો એને ક્યાંય હાથ લાંબો થવા દઉં ને તો ઉખલાનો ઉગમસી ભાટી મટી જાવ.
એ ભલો ભલો, એ ભલો ભલો. બોલ મેલડી માત કી જય, મોમાઈ માત કી, હુકમશી બાપુની.